નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ગત રાત્રિના પડેલા વરસાદને પગલે વીરપુર તાલુકામાંથી પસાર થતી લાવેરી નદી બે કાંઠે જોવા મળી. વીરપુર તાલુકાના ખેરોલી અને ગાંધેલીને જોડતા કોઝવે પર ફરી વળ્યા પાણી. ખેરોલી અને ગાંધેલી સહિત સાતથી આઠ ગામોને જોડતો આ કોઝવે પાણીમાં ગરકાવ થયો. જો કે વરસાદ રોકાતા થોડા પાણી ઉતર્યા. કોઝવે પરથી પસાર થતા પાણીને જોવા લોકોના ટોળા.
ખાવાય.